સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ, પુરાણી સ્વામી, જોગી સ્વામી, મારા ગુરુભાઈ નારાયણ સ્વામી, મારા સર્વે સંતો અને વાલા ભક્તો, તમને ધન્ય છે. એક સાધુનું નામ પડ્યું ત્યાં તમે કામ છોડીને હાજર થયા. આવી મારી એક ઈચ્છા હતી, પણ એ મારા સાધુને વિચાર આવ્યો કે આપણે રાજકોટમાં સભા રાખવી છે. મારી જિંદગી વહી ગઈ, છતાંય પણ આવું કંઈ કર્યું નથી. પણ મને એવું થયું કે આ નિમિત્તે મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે 70 ઉપર પહોંચી ગયા છે એ મળે. આ રમણીકભાઈ છે, ગોવિંદભાઈ છે, પછી જીવરાજભાઈ છે, પોકળ ધનજીભાઈ છે, આ બધાએ 70 ઉપર પહોંચેલા બધાય, અને આ બધાય મારા વિદ્યાર્થીઓ દેખાય, એનો મને આનંદ છે. શાસ્ત્રીજી મહારાજની ઈચ્છાથી જે આ કાર્ય કર્યું એ ફળીભૂત થયું. આજે સંતો દેશ વિદેશમાં પણ ગુરુકુળો કરે છે. અહીંયા ઘણા કર્યા, એ મારા નાના ગુરુભાઈઓ છે ને, અને મારા ભણાવેલા જ છે, દેવકૃષ્ણ સ્વામીથી માંડીને. એનો મને આનંદ હોય જ. ત્યાગ વૈરાગ્ય યુક્ત એવા સંતો અત્યારે આ કામ્ય કરી રહ્યા છે. આજે આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ એક સભા કરી. વાલા ભક્તો, ગુરુનો મહિમા અપાર છે. ભગવાન સમકક્ષ ગુરુને મૂકેલા છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વિષ્ણુ, શિવ, ગણપતિ, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, એની સાથે ગુરુને સરખાવેલા છે. એ બધું સમજવાનું છે અમારે. આ થોડી મહત્તા નથી આપી.
અરે નિષ્કુળાનંદ સ્વામી એના કાવ્યમાં કામદુઘા કલ્પતરુ પારસ ચિંતામણી ચાર, પણ સંત સમાન એકે નહીં, એવો મનમાં કર્યો વિચાર. સાધુને ક્યાં મૂકી દીધા? કામદુગા ગાય, કલ્પતરુ વૃક્ષ, પારસ ચિંતામણી, એ સંતની સમાન નો થાય. આહા, કેટલો મહિમા! એ અમારી જવાબદારી છે. એ જવાબદારીને એક બાજુ મૂકી અમે કામ કરવા માંડી. કેટલા દ્રોહી કહેવાય, હે? ભગવાનના કેટલા દ્રોહી કહેવાય. મોટી જવાબદારી છે. તમે બધા આવીને પગે લાગો, સ્વામી સ્વામી કરતા, હે? ગમે એટલી મોટી ઉંમર થઈ ગઈ હોય, ભગવું લુગડું દેખો એટલે તરત જ તમે મસ્તક નમાવો કે એમાં ભગવાન રહ્યા છે. આવો મહિમા કીધો છે. એ મહિમાને અવગણીને અમારા જીવનમાં એ વસ્તુ ન આવે તો ધિકાર ખરેખર અમને છે ભાઈ. બસનો ડ્રાઈવર હોય, 50-60 પેસેન્જરો બેઠા હોય, એ બધી જવાબદારી એની છે. એને જરાક જોકું આવે તો કેટલાનું મૃત્યુ થઈ જાય. એ ડ્રાઈવરને ઠેકાણે અમે છે. આટલો સંત સમાજ, હરિભક્તોનો સમાજ એ ગુરુને વળી ગયો છે. અને એનો અમે ધ્યાન રાખીને, મહિમા રાખીને તો અમને ધિકાર છે. કઈ અમે ભગવું પહેરે જ કલ્યાણ થાય એવું નથી. એવું ભગવાન સ્વામિનારાયણ ક્યાંય કીધું નથી. શિક્ષાપત્રી તપાસો, વચનામૃત તપાસો. રમણીકભાઈ કીધું જ ક્યાંય? એવું ક્યાંય કીધું નથી હો કે ભગવું ધારે એટલે કલ્યાણ થાય, ઘર છોડે એટલે કલ્યાણ થાય. અરે ભાઈ, આ સફેદ લુકડામાં બેઠા છે બધા હો, પર્વતભાઈ, ઝીણાભાઈ, દાદો ખાચર, એ ઉજળ નથી થઈ ગયું, એ આમાં છે. મુક્તાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, આ સંતો અમારી પરંપરા, એને અમે જાળવી ન રાખી તો અમને ધિકાર છે. આવું બધું યાદ આવવું જોઈએ અમને.
સંસાર છોડ્યો, એ સંસારનું સુખ તો ગયું, એ લવલેસ આવ્યું નહીં હાથમાં. મા બાપને છોડ્યા, હે અગત્યની વસ્તુ એને છોડ્યા. સુખ સંપત્તિ છોડી ઠેકડો મારીને અહીંયા આવ્યા. શા માટે આવ્યા? ભગવાન સ્વામિનારાયણને વાલામાં વાલું જે ધામ પોતાનું એ મેળવવા. કોણી મારીને ધામ નથી મળતું, પૈસા દઈને ધામ નથી મળતું, કોઈ લાગવગ કરવાથી ધામ નથી મળતું. જીવરાજભાઈ, ત્યાં કઈ લાગવગ હાલતી નથી, ત્યાં તો ભોગ દેવો પડે છે સ્વયં, ત્યારે ધામ મળે છે. ભગવાન સ્વામિનારાયણના વચન, એની તમને એક વાત કરું. સ્વામિનારાયણ ભગવાનના વચન, એ વચનને અનુસારે ચાલી. વચનામૃતનું જેને જ્ઞાન હોય, જેને વાંચન હોય, એને ખ્યાલ આવે. ગઢડા અંત્યનું 17મું વચનામૃત છે ભરતજીનું. ભગવાન સ્વામિનારાયણે કીધું, ભાગવતમાં જેવું ભરતજીનું આખ્યાન ચમત્કારિક છે એવી કોઈ કથા ચમત્કારિક નથી. કોણા વચન છે? અનંત કોટી બ્રહ્માંડના ધણી એવા ભગવાન સ્વામિનારાયણ, એના વચન છે ભાઈ. મારા જેવા ભાજી બકાલા જેવા વચન નથી. આ વચન સ્વામિનારાયણના છે અને એ અમારા માટે કીધા છો. હા, એને ઠેકડો મારી દે એ કામ નહીં. કે ભાગવતમાં જેવું ભરતજીનું આખ્યાન ચમત્કારિક છે એવી કોઈ કથા ચમત્કારિક નથી. શું ભાઈ ચમત્કાર? ભાગવતમાં તો અનેક દ્રષ્ટાંતો છે, અનેક આખ્યાનો આપ્યા છે. ભગવાને ભરતજીને આખ્યા યાદ કર્યા. ભગવાનના દીકરા હતા હો એ ઋષભદેવ ભગવાનના દીકરા હતા. મોટું રાજ્ય હતું, એના નામથી આ ભારત કહેવાય. છતાં તપ કરવા નીકળી પડ્યા પુલહાશ્રમમાં ગંડકી નદીને કિનારે. આપણે ઇતિહાસ જોઈએ છીએ. માત્ર ભગવાનને પ્રાપ્ત કરવા, રાજી કરવા માટે ભગવાનના દીકરા હતા તોય તપ કરવા નીકળી પડ્યા, બધું છોડી. પણ ત્યાં સવારમાં સ્નાન કરવા જાય નદીમાં, મૃગલીનું બચ્ચું તણાતું આવે, આપણે હવને ખબર છે એનું. દયાને ખાતર માત્ર લીધું હો, દયાને ખાતર, બીજું કોઈ બંધન નહીં કે આ બિચારાને કોણ ઉછેરીને મોટું કરશે, આશ્રમમાં લઉં, મોટું કરું અને તો આ નભી જાય કે આશ્રમમાં લીધું, એને મોટું કરવા લાગ્યા, એની ઉપર ધ્યાન આપી. પણ માણસ માત્ર જવું તો છે જ. મોટા મોટા અવતારો થઈ ગયા, મૃત્યુલોકમાં આવ્યા, પણ નામ જ મૃત્યુલોક એટલે મરણ એનું થાય થાય ને થાય. ભગવાન રામચંદ્રજી ગયા, ભગવાન કૃષ્ણ પરમાત્મા ગયા, ભગવાન સ્વામિનારાયણ એ પણ ગયા. આજે 225 જ વર્ષ થયા હે, આપણે એના વારસદાર છીએ. એટલે ભરતજીએ આ તપ આદરું, બચ્ચાને લાવ્યા, મોટું કરવા લાગ્યા, પણ એનું મૃત્યુ નજીક આવ્યું ભરતજીનું. હામો મૃગલીનું બચ્ચું બેઠું છે. મરતી વખતે યાદ આવ્યું કે આનું બિચારાનું શું થાય છે, હું વયો જઈશ, આને હાચવશે કોણ? માત્ર દયાને ખાતર લીધેલું, પણ દયા ડાકણને ખાય એવું થઈ ગયું. મૃગલીના બચ્ચામાં જરાક બંધાણા, એનો પણ ભગવાને વચનામૃતમાં ઉલ્લેખ કર્યો છે. અંતે યા મતિ સા ગતિ, અંતે જેવી મતિ થાય એવી ગતિ થાય. અંતે એને મૃગલીમાં ગોઠાઈ ગઈ વૃત્તિ, તો મૃગલીના પેટે જન્મ લીધો. પણ ભગવાને દયા કરી, જ્ઞાન એવું ને એવું રાખ્યું કે અરે હું કોણ હતો, શું કરતો હતો, કેટલી તપશ્ચર્યા કરી અને આમાં બંધાણો. એવું જ્ઞાન એવું ને એવું રહ્યું એને ભગવાનની દયાથી. ભગવાને દયા કરી, પાછી બ્રાહ્મણને ઘેર જન્મ આપ્યો, નામ ભરત જ રાખ્યું, પણ જ્ઞાન એવું ને એવું કે આ વખતે તો સંસારમાં જોડાવું જ નથી, ગાંડો થઈને વર્તન કરું ને એટલે મને કોઈ સંસારમાં જોડે નહીં, લગ્ન કરે નહીં, આવી એની વૃત્તિ. અને એવું જ એને કર્યું, ક્યાંય જોડાણા નહીં. અને લૂંટારા આવ્યા અને એને નારિયેળ વધેરવાનું કર્યું હતું, માતાજી પાસે લઈ ગયા, મારવાની તૈયારી કરે ત્યાં માતાજી એઓને ઠેકાણે કર્યા. ભરતજીને એમ થયું ઘરે માંડ અવસર આવ્યો તો એ વયો ગયો. નહુષ રાજાની વાતો આવે આ દ્રષ્ટાંતમાં, પણ મારે કહેવાનું એમ છે, સ્વામિનારાયણે એટલા માટે એને ચમત્કારિક કીધું કે ભરતજીનું આખ્યાન ચમત્કારિક છે. ભગવાનના દીકરા હતા ભક્તો, ભૂલ જરાક હતી, એની ભૂલ નહોતી. દયાને ખાતર મૃગલીના બચ્ચાને લીધું, ઉછેર્યું, એ કઈ ભૂલ નહોતી. બહુ ભગવાને કેટલા જન્મ ફટકાર્યા? ત્રણ હો. લાગવગનો હાલી ત્યાં મારે કહેવાનું છે. ત્યારે ગમે તેવા આપણે કુંડાળા કાઢશું એટલે ધામમાં વયું જવાય છે એમને. ધામ મારા બાપ રેઢું નથી પડ્યું. અમારે માટે તો મોટી જવાબદારી છે. સત્સંગ સમાજ આખો અમારી નજરે જોઈ રહ્યો છે. આ મારા ગુરુએ જ્ઞાન આપ્યું છે. અમારો સંસાર તો ગયો, એક પલું કપાઈ ગયું, ઠેકડો મારીને આમાં આવ્યા, આમાં હકણા નો રહ્યા, બીજું આડાવડું કરવા માંડ્યા. બાબુભાઈ સાંભળો છો ને? હા, એ આડાવડું કર્યું હાલે નહીં. આ ભગવા પહેર્યા હોય ને તોય દંડ ભોગવવો પડે જ, એને વધારે દંડ થાય. આ ચમત્કાર છે. ભગવાનના દરબારમાં જરાય લાગવગ નહીં ચાલે. ત્યાં તો 16 વલ્લું સોનું હોય છે તો જ જવાય છે. અમે હોય કે તમે હો, રાગ, દ્વેષ, ઈર્ષા, છળ, કપટ, અહંકાર આવા આમાં પીડાય છે ને, ધામ બામ મળે નહીં મારા બાપ. તો સ્વામિનારાયણના શબ્દો ખોટા પડે. શાસ્ત્રો ખોટા હોય તો આવવાનું કામ થઈ જાય. સાચી વાત ને? ખોટા હોય તો. શાસ્ત્રો તો ખોટા નથી. છે રોંડીભાઈ ખોટા? શાસ્ત્રો સનાતન એ ખોટા નથી. તો શાસ્ત્ર પ્રમાણે જીવન જો વીતતું હોય તો જ ત્યાં જવાય. અમે હોય કે તમે, ધોળા કે ભગવાનો મેળ નથી. મારા બાપ, તમે આવા મોટા દિગદાર ધંધા કરો છો ત્યારે અમારા ફંક્શનમાં આવો, કેટલો મહિમા તમને. હે, માથું નમાવો, સ્વામી રાજી રહીજો સ્વામી. પણ સ્વામી રાજી રહીએ એનામાં હોય તો તમારામાં આવે, એ કોઈ વાંધો નથી. પણ અમારામાં ન હોય, કાંઈ ન હોય, ઝીરો હોય, તમારામાં શું આવે? ગોજી તમે કાંઈ ન આવે, છાંટોય ન આવે. એ સંતનું લક્ષણ જોઈ સંતના સાધુ કીર્તન બોલ્યા. એ નાની સુની વાત છે. એ નારદ મેરે સંત સે અધિકાન કોઈ, જો મેરે સંત કુ રતિ એક દુવે, તેહી જળ દારૂ મેં બોઈ. એ નારદ મેરે સંત સે અધિકાન કોઈ. ક્યાં ઠેઠ સાધુને મૂકી દીધા.
એ સાધુને કોઈ દુખવે, હેરાન કરે તો એની જળ મૂર્તિ ખોદી નાખો ભગવાન કે. પણ વાલા ભક્તો, આ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, ગુરુ તરીકે મારી ફરજ છે, એમને વખાણ જીકા કરું એનો કોઈ અર્થ નથી. મારા ગુરુ તમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજાએ આવી કઠણમાં કઠણ વાતો કરી છે, વર્તન બાબતની વાતો કરી છે. એમને જીકા પછી એકબીજાના વખાણ, હે તમે તો પર્વતભાઈ જેવા, હે સ્વામી તમે તો નિષ્કુળાનંદ સ્વામી જેવા, તમારું તપ ને તમારો વૈરાગ એ સ્વામી જાણતો હોય કેવું તપ ને કેવું વૈરાગ. અરસપરસ વાતો કરવાથી કાંઈ હાલવાનું નથી, સમજી રાખો. એ જીવનમાં ઉતારવું પડશે. એ મને સાધુ કે બંધ રાખો. હવે મને આવો લાગ મળ્યો ક્યાંથી બંધ રાખો કેવું તમે? આ તમે ભેગા થા જ ક્યારે? આ મારા પ્રસંગમાં તમે ભેગા થયા છો. કઠણ વસ્તુ કહું છું, આપણા ગુરુ કહેતા ને એવી આ મારી અહીંયા પ્રશંસા કરી, પૂજન કર્યું, એમાં હું ફૂલાઈ જાઉં તો મારી અધોગતિ થાય. હું કઈ એવો નથી, કઈ અધોગતિ થાય, બીજું કાંઈ ન થાય. અરે આ તો ફરજ છે, એટલે પુષ્પમાળા પહેરાવીને આ વખાણ કરીને આ છે ને તે છે. આપણા ગુરુએ જીવનમાં કોઈ દિવસ કોઈના વખાણ નથી કર્યા. મેં 30-32 વર્ષ સ્વામી નીચે દોરવણી નીચે કાર્ય કર્યું, કોઈ દી ભક્તિ જીવનના વખાણ નથી કર્યા. ધૈખા છે, વૈઢા છે, પણ એમાં અમને આનંદ કે આહા, ગુરુ સિવાય કોણ કહે? તો અમારું ઘડતર થયું છે. ભાઈ, ઘડતર એમને એમ થતું નથી. મારે કાલે 21મી તારીખે પૂર્ણાહુતિ થઈ, ત્યાં અમારા સાધુ હરિભક્તો કે સ્વામી તમારું આમ સ્વાગત કરું છું, ઢીકણું મેં રહેવા દીજો. એ મને પોય નહીં. આ મારી જિંદગી વહી ગઈ 84 વર્ષ, મને મારી જન્મ તારીખ નથી ઉજવી, અમારા ગુરુએ નથી ઉજવી. એ ઢંઢેરો મંડી પીટાવા તો અમારું તો પૂરું થઈ ગયું. સમજ્યા નથી બાબુભાઈ? આ વખાણથી કાંઈ વળે નહીં. વખાણ તો ક્યાંયનો ક્યાંય એને ખાડામાં નાખે જો અનુસંધાન ન રાખે તો. વાલા ભક્તો, આજે તમે આ પ્રસંગમાં આવ્યા, આહા, જૂના જૂના વિદ્યાર્થીઓ બધા, એનો મને પાવર હો, હા, એનો મને આનંદ થઈ ગયો. હું બોલી શકે એમ નતો, ઉધરસ ને આનંદ થાય કેટલું. ગોવિંદભાઈની બેઠા જ મારી પાસે. આ ભગવાનની તાકાત તો આટલું બોલું છું હું. મારા સાધુ નહીં એમ તો આ બોલી શકશે નહીં આજ. પણ આ સ્વામિનારાયણનો પ્રતાપ ભાઈ, મારા ગુરુનો રાજીપો, એનો આ પ્રતાપ. રાતને જે વિચાર કરું છું, છેડે પહોંચ્યો, મંદિર થાય છે, સારામાં સારું થવાનું, મારા સંતો ભજન કરશે. 4-5 સંતો છે, એને બેહાડીનું ખૂબ કહું છું, ધકું છું, વઢું છું, સમજ્યા? સ્વામિનારાયણે બાંધેલી જે મર્યાદા, એ મર્યાદા પ્રમાણે જીવન જીવજો, નકર સાધુ ત્યાંનો કોઈ અર્થ નથી. એ બધું ખાડે ગયું, એનો કોઈ અર્થ નથી. અને અત્યારે વાલા ભક્તો હળહળ કળિયુગ હૈયો આવે છે. તમે જુઓ છો, તમે તો સંસારમાં રહ્યો છો, ક્યાંય હરખાઈ નથી, ક્યાંય ઘેરે ઘેરે કજિયાન આન તે. કળિયુગ વધારવા માટે મોબાઈલ આવ્યો. હા, મોબાઈલ મોકલો ભગવાને. કા કળિયુગ કેમ વધે નહીતર? તમારા અમારે બધે હો, હા તળિયા જાટક તો કળિયુગ વધે. અને હજી કળિયુગ વધારવા માટે બીજા સાધન ભગવાન મોકલશે ભાઈ. 5-25 વર્ષમાં તો તમને નવીન દેખાય છે, કૂદકે ને ભૂસકે વધવા માંડ્યું. કળિયુગના વર્ષો કેટલા? 4,32,000 એટલી એની આવરદા છે. એમાંથી ગયા કેટલા? 5,500 વર્ષ ગયા. હજી તો 4,77,000 બાકી છે મારા બાપ. એ કેવું આવશે સમય આપણે વિચાર કરી. એમણે આ પરસોત્તમભાઈ બોડા સાંભળો છો ને? હા, આવી દિશા છે. તમે લોકો તો ભજન કરો છો, સંસારમાં પીડ્યા પીડ્યા કેટલી મુશ્કેલીમાં, અમને મુશ્કેલી નથી આવી, છતાંય ભજન જો છોડી દે, હે લેર કરીને મજા કરી તો અર્થ નથી. અંતમાં આજે મને એટલો આનંદ છે, મારા જૂના વિદ્યાર્થીઓ એને હું મળી ક્યારે શકું ભાઈ? ક્યાંય જાતો નથી, કોઈને મળવા જાતો નથી, ક્યાંય મારા આશ્રમમાં બેઠો પીડો રહું છું નીકળ્યા પછી. પણ મને આજે આ જૂના જૂના ચહેરા જોઈ મને આ હૈયું ફૂલાઈ ગયો, કામ થઈ ગયું. અને હવે હું યો જાય, હવે મારો વારો છે. સંસ્થામાં મોટો હવે હું, ભક્તિ પ્રકાશ પુરાણી સ્વામી એ મારાથી 1.5-2 વર્ષ મોટા હતા, એ વૈયા ગયા. હવે મોટા તરીકે હું રહ્યો, એટલે હવે મારો વારો. પણ મંદિર પૂરું થાય, ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા થાય, તે પછી મહારાજ લઈ ગઈ છે, તે પેલા ન આવે. હા, તે પેલા ન આવે. મારી ઈચ્છા છે, અમારા બે સંતોની ઈચ્છા હતી કે મંદિર થવું, મંદિર થવું, પણ પૈસા વગર ક્યાંથી થાય? માગવા જાવ ને ક્યાંથી ભાઈ? માગ્યા વગર કોણ દે? માય નો દે. હે, માગ્યા વગર કોણ દે? ભગવાન સ્વામિનારાયણની કૃપાથી મારા ગુરુએ માગ્યું નથી ક્યાંય. એ અયાચક વ્રત મેં રાખ્યું છે, ક્યાંય એક પૈસો નહીં, કોઈની પાસે, એટલે કોઈની પાસે. અનંત કોટી બ્રહ્માંડનો ધણી એનો સાધુ છું, સ્વામિનારાયણનો સાધુ છું. એને પૂરું કરવું હોય તો કરે, મંદિર કરવું હોય તો કરે, ન કરે તો કાંઈ નહીં. પણ ભગવાનની દયાથી 7 કરોડનું મંદિર ચાલુ થયું ને તમારા જેવાના સહકાર મળવા માંડ્યા, એનું આ પરિણામ છે. તમે જોઈ ખુશ થાય છો. મારું આમંત્રણ છે, ફેબ્રુઆરી 1 થી 5 તારીખ ઉત્સવ છે. ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવી છે અને બંને બાજુ નરનારાયણ દેવ અને લક્ષ્મીનારાયણ દેવ બેયનો દેશનો સમન્વય, વચમાં ઘનશ્યામ મહારાજ. કારણ કે વડતાલ દેશનું આ છેલ્લું ગામ છે, ત્યાંથી અમદાવાદ દેશ લાગુ પડી ગયો. મારે અમદાવાદ દેશનું જે અમદાવાદ કહેવાય એની સાથે બહુ સંબંધ. બંને દેવને પધરાવી, વચ્ચે ઘનશ્યામ મહારાજ. હે આચાર્ય મહારાજ આવશે. આચાર્ય મહારાજ મને પગથી માથા સુધી જાણે હો. હા, એનો રાજીપો પણ એવો, મારા ગુરુનો જેવો રાજીપો હતો એવા આચાર્ય મહારાજનો રાજીપો. ભાઈ, આ પાવર એનો. માટે વાલા ભક્તો, તમે આ પ્રસંગમાં આવ્યા, હું ખૂબ રાજી થયો છું, અંતરથી રાજી થયો છું. હે, કેટલો બધો આખો સભા મંડપ ભરાઈ ગયો. શાબાશ છે તમને. એક નામ પડ્યું અને મને ખબર હતી કે ભક્તિ જીવન આવો ઉત્સવ કરે છે, આવશે જૂના વિદ્યાર્થીઓ. અત્યારે જૂના વિદ્યાર્થીઓમાં ખૂબ દેખાય. શાબાશ છે, તમે બધા આવ્યા. આ મને મળવાનો તો અવસર મળ્યો. આ જીવરાજભાઈ ને બધા કેટલા, ગોવિંદભાઈ બધા જૂના, હું સમજ્યા. વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજ તમને ખૂબ ખૂબ સુખી રાખે, ભજન કરવાનું બળ આપે. શાસ્ત્રીજી મહારાજ જેવા સંતોનો સમાગમ કર્યો છે, આ એનું ફળ છે. અને મારા સાધુને ભગવાન એવું બળ આપે, એવા આશીર્વાદ તમે આપજો કે ભગવાને બાંધેલી મર્યાદા, એ મર્યાદા પ્રમાણે જીવન જીવે તો ધામ મળશે, નકર ધામ બામ મળવાનું નથી. જલસા કરી, મજા કરી, નામ છે ભાઈ, એના નામે તો તમે બધા પૈસા ખૂબ દેશો, પણ એનો કોઈ અર્થ નથી હો, ઝીરો, કાંઈ ન મળે. એ તો સમાગમ પોતાના શરીરથી જો કામ કરશો, ભજન કરશો, માળા ફેરવશો, સારા વિચાર રાખશો તો જ કલ્યાણ થાય છે, કલ્યાણ થાય છે નહીં. અક્ષરધામમાં બધા નથી ઉયા જતા. મહારાજનું બિરુદ છે, અંતકાળે જરૂર મારા જનને તેડવા મારે આવવું, બિરુદ મારું બદલે નહીં, સર્વે જનને જણાવવું છે ને બિરુદ. ભગવાન આવશે, પ્લેનમાં બેહાડશે. અહીંથી અમદાવાદની બસ જતી હોય તો અમદાવાદના પેસેન્જર બહે, વચ્ચે ગામડા આવ્યાના બેહે, સ્ટેશન આવવું એટલે ઉતરતા જાય કે ન ઉતરતા જાય? બધા અમદાવાદ જાય? બધા ન જાય. એમ પ્લેનમાં બેહાડે ભગવાનને, એનું બિરુદ છે, પણ ઠેકાણું આવે ને ઉતરતા જાય કે આનો કાચો છે, હજી ક્યાંક બીજે મૂકી દે, વળી આગળ ઠેકાણું આવે છે ન્યા મૂકવા જવા, ન્યા મૂકે. આપણે હવ જાણી છીએ, દ્રષ્ટાંતો સંપ્રદાયમાં અનેક એવા છે. એમ આપણે પેલે ધડાકે ભગવાન પાસે પહોંચી જાય એવું તાન રાખવું, એવું બળ તમને ભગવાન સ્વામિનારાયણ આપે એવી સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી મારું વક્તવ્ય પૂરું કરું છું. સહજાનંદ સ્વામી મહારાજ.
એકવાર જોરદાર તાલીથી પૂજ્ય સ્વામી.